ભાવનગર જિલ્લા પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને જિલ્લાના બ્રિજની તપાસણી અને રસ્તાના દુરસ્તી કામને લઈને સમીક્ષા બેઠક યોજાઈ.
કમિશનર સાહેબ છે.
નમસ્તે મેડમ, હું ભાવનગર જિલ્લા અને મહાનગરપાલિકા ખાતે આજે માન્ય મંત્રીશ્રી જે આપણા
રૂરલ વિસ્તાર છે એમાં રોડ, રસ્તા, બિલ્ડિંગ અને જાહેર સેવાઓની શું સ્થિતિ છે. બીજો જે પ્રેઝન્ટેશન છે આ મ્યુનિસિપલ કોર્પોરેશનનો છે મેડમ, અને ત્રીજો આરસીએમ સાહેબનો છે, એટલે કે તમામ નગરપાલિકાનો છે.
નમસ્તે મેમ, ભૂમિકા વાટલિયા, પ્રાંત ઓફિસર, સિહોર.
નમસ્તે madam, MC Patel, additional city engineer, મહાનગરપાલિકા ભાવનગર.
કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર.
આલોક પાંડે, પ્રભારી સચિવ. આરએનબી એક્સચેન્જ છે કે નહીં? છે.
Panchayat, NH, health, ICDS, then irrigation, dam वाले भी सब है, सभी प्रांत अधिकारी है। उसके बाद के हिसाब से और सीडीएचओ, एमओएच कॉर्पोरेशन का जो मीन्स की हेल्थ देखते हैं वो, एंड मेडिकल कॉलेज से भी आए हैं। बाकी मैम सभी मीन्स की।
માનનીય.
મેમ, જિલ્લાની ભૌગોલિક માહિતીની વાત કરીએ તો જે ભૌગોલિક વિસ્તાર છે જિલ્લાનો.